ઠેકી જાય? નો ઠેકે એલ્યા.
એટલે નો ઠેકે, મન નો ખબર હોય.
ઠેકે એલ્યા. આ વાય ઠેકાડવાની છે, આ ભાઈ ઠેકાડે છે. ઘડીક વિડીયોમાં બન્યા રહેજો એટલે દેખાય.
હા, એમ.
આ શાલા ખાટલો સાઈડમાં લઈ લે.
આટલો છે.
નવતર ભેગા કર્યા જો. એક આય છે, આ રહ્યો, એક આ રહ્યો, એક આ રહ્યો, એક આ રહ્યો.
ઓલો ભાગી ગયો.
એટલે ઓલો તો ભાગી ગયો.
આયો એલા.
લેવરો લેવર આવે છે. આયો, આયો, મારો હાવજ આયો.
આમ સડાય ઓલા કને ઠેકરા સડાય.
અહીંયા વચમાં ઓલું હે પણ.
પણ ઠેકી જાય લ્યા.
આ વિડીયો ચાલુ પુના જો તો ખરા તું.
ગયા છે જો, ડ્રાઈવર બીજા આવી ગયા છે.
હા, એને બહુ જ.
ઠેકાડવાનો આવડો હે.
ફોન બોન કાઢ નાખો ભાઈ.
લાગ્યો મને એવું એમ હો.
ઠેકી જાય છે ને?
ઠેકી જ જાય તો જ બચે. આ કિશન કુમાર છે ભાઈ.
ઢગલો ટપાડીને આમ જાય. હા.
સાયકલ ઠેકાડે છે, જોજો હો, જો આવે છે.
ચેનલ છટકી જાય છે ને કિશન. એ એ ચેનલ છટકે છે.
ભગાડ, ભગાડ.
ઓહો.
ભગાડ, હાલી, હાલ.
ઠેકી, ઠેકી.
હાલ, ભૂગો હાલ.
એ બીજો ડ્રાઈવર આવ્યો.
ચેનલ છટકે.
ના સડી કે ઈ સાયકલ ના ઓલા ના.
સાયકલ નાની પડે ને?
સાયકલ બરોબર નથી.
હા ભાઈ કે આ ભાઈ સાયકલ નાની પડે.
પાટિયું મૂકવું હે કુકા? પાટિયું છે તાર મૂકી દઉં.
મૂકી દે.
પાટ્યું જાવ ગમ ગમ આઈ.
મૂકી દે હજી. સડાઈ દે, ઠેકાડી દે. હવે પાટિયું મૂકે છે.
ઢાળ ચડવા હાટુ. એ કિશન, હરખું મેક હરખું.
હાલો, હાલો, ભાગ, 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 કિશન.
પાટિયું હે, પાટિયા, પાટિયા.
હા, બીજો આવ્યો.
ચોથો. ચોથો ડ્રાઈવર આવ્યો,
ચોથો.
ભાઈ, ભાઈ. હું તમે ઠેકાડવાના. ખાટલો મૂકો હે આમાં? ના, એટલે હું ખાટલો મૂકું.
એ કિશન, હરખું આઈન પછી મેક આમ ક્રોસમાં. આમ, આમ સેજ રાખ. આગલું, આગલું આમ રાખ. હા, ભાઈ. એટલે આગલું રહ્યું ને આમ રાખ. હા, ભાઈ, ભાઈ, રેડી, હાલ.
બસ, રેડી.
રેડી, હાલો.
હાલો, ઓલો હાવજ હાલ્યો આવે.
હટ, મારો હવાજ આવ્યો. વાહ વાહ ભાઈ વાહ વાહ.
હાલો જયેશભાઈ, તમે પોતે જાઓ, હાલો તમે પોતે.
ના ના, મારે નથી હાકી, હું નહીં ચડું, અમને ચડાયા.
એક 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 રાઉન્ડ, એક રાઉન્ડ, એક ટ્રાય મારો.
ના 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 ના, કિશનભાઈ ફરીને આવી ગયા હે. ટેકાડી હો સૈલા.
આય આય મેકુ હે, આય કિશન, આય મેકુ.
યા નહીં એલા, યા નહીં, ઢગલ જ બરોબર છે.
વાહ કિશન,
જય હો કિશન દાદા.
હજી એક ટ્રાય. એટલે નો ટેકે ભલા માણા,
તું કા એક વાર તું જા, જેલા તું જા, મજા એક વાર એક.
મારે નહીં થાય. ના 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 ના, મારે નહીં થાય.
હે ઉલ્લી કી
વાહેથી ઊંચી થતી.
ના જો આવા ને આવા તે ધંધા હોય. કોમેડી સ્ટાર છે પણ લાકડા ફાડે.
ઈલા કરવું પડે ઘર હાટું થોડું, નકર હેંડે રોટલો ન મળે. કોડો લે, કોડો લેતો
ચમ લઈ ગયું કામ કરીને? હા લેતો.
કોડો નીકળી જાય એવો
ચમ લાગે ફાટી જશે?
મને લાગે.
હલવાણા
ક્યાંથી ઈ તો ખાલી ઉપરી સ્ટાઇલ ના
તમને ચમ લાગે ફાટી જશે કે નહીં ફાટે લાકડું? ચા ચા ચા.
સાયલામ બહુ ભીડ્યું ભાઈ કા
જો સાયકલ હાંકી હાંકીને થાકી ગયા છે.
સાયલામ
અહીં ચા પાણી પી લઈ.
આવી જાવ કમરો કમરો.
કાંઈ લે, આ તો મેં તો સડાવવામાં જ રહ્યો, બધાને સડાયા જ ત્યાં ગયો, આયો નહીં ભેગો.
ના હું પેલો ગલો
સ્ટન્ટ શીખતા હતા.
મને ચા આવડે સ્ટન્ટ કરતા.
ફિલ્મમાં કામ મળી જાય, બેરોજગાર છે. સ્ટન્ટ
હા એમ
શેમાં?
એકાદા પિક્ચરમાં કામ મળી જાય સ્ટન્ટ કરવાનું તો.
ફિલ્મમાં?
જઈ આવો કંઈક નાના હુના ખેલ હોય ને તો ગલોટિયા ખાવામાં અમારે હાલે જ એવું હે, જેવું તેવું દખલ મખલ હાલશે, બહુ ખાસ તો ના હાલે. આવો સાહેબ.
કિશનભાઈ પણ ભૂંડાઈના ઠોકાણા હો, સીધા વાઈડમાં ગયા.
જીતે ભાઈ, ડરી ડરી જુવન કરતા એકવાર જવા દે ને રમતી.
ભાઈ, ગલોટિયો ખાઈ ગયા આ ભાઈ
ઉડે તો જ, હા, ઉડે તો.
રમતી પેન્ડલમાં વાંધો.
નકશીમાં કા વાઈડમાં?
હાથીમાં વાડમાં નહીં, હાથીમાં ખા.
લાગે એમ થાય કે પેડલ સટક્યું ને તો એની બાજુ પેડલ એનો ડાયરેક્ટ દાંડલી પગ પગ ફાટી.
બીજું કઈ નથી બીક તમારે આઈપા ઓલો હાથી મેં વાગી નો જાય.
પેલા કહેવાય બેન પાટા બાંધી દે, દેખાતા.
તો આપણને હારે હારે લેતા જાય.
તો આ વાડે ન જાત, ઓલ પર ડાયરેક્ટ માર્ગે માર્ગે લીધા, રોડે રોડે.
બોલ કોકા, હારી સાયકલ તો ઉડીને જાય, હું એમ કહું છું, બોલ.
ના, હાટ્યું તોય નો ઠેક.
ઠેકી જાય એટલે હું નો ઠેકે.
સારું કર્યું તો એની વાત છે.
સારું કર્યું તો.
આમ ક્યાં ક્યાં આવવા દેવાનું?
સારું કરવી ને સારી સાયકલની વાત છે.
લેવા.
ઉગા, સારું કરવી ને સારી સાયકલની વાત છે.
સારું કરવું પડે ને કે આનું આ હાઈ સાયકલ લાવો, નાનું આ હોય તો વધે જાય, હાથમાં વધે જાય.
હા.
કેમ લાગ્યું?
સ્ટન્ટ કરવા ઇન્જરી થઈ જશે જો અહીં.
ઓહો, એ વાગી ગયું.
છે સાયકલ.
મને થોડું વાગ્યું છે પણ થોડુંક હાલ છે તોય.
વાગી ગયું.
સ્ટન્ટમાં ઇન્જરી થઈ જાય પણ તમે સપોર્ટ કઈ કરતા નથી. આવું નવું થાય છે, લોચા લાગશે.
મને થોડુંક વાગ્યું પણ કહેવાનું નથી.
એવું હે? કહી દે ને, વાગ્યું હોય તો કહી દે.
નકમ પૈસા આ બે ત્રણ ટાંકા આવે એવું.
વગર સાયકલ.
એટલું બધું વાગી ગયું?
તો કાલ અઢી લેવડાવવાના પેલા ટાંકા.
અઢી?
હા.
અડધો ટાંકો ચીમ લઈશ?
મને તો મજા આવી.
હા ભાઈ, જો આને ટાંકા લીધા.
આને ટાંકા લઈ લીધા જો.
મેં જો સ્પેશિયલ.
એટલે હા, હાથે હો દોરાય ટાંકા લીધા. વાહ કારીગર વાહ.
એટલે આપણે સાયકલ નથી હાંકતા.
ગાડીઓ ધાકવાની.
ગાડીઓ હાંકવાની.
ઉડે તો
ઉડે તો જા.
નકર
નકર હાથીમાં ઘા.
ઈ તો વાત
હા, એને કર્યો જ છે અત્યારે હાચી.
એટલે ઈ તો વાત કરી, ઉડે તો જ જા.
હા.
હા નહીં.
ઉડાડતા હતા પણ મેળ નો આવ્યો, ઉડ્યા જ નહીં.
ઉડી નહીં.
કાલે હારી સાયકલ લાવી પછી ઉડાડે પાર કરવાની.
પેલા આ વિડીયો હે ને 10K પોગે ને તો બીજો વિડીયો આવે.
તો નવી સાયકલ લાવવાની છે.
પણ બધા
તો નવી સાયકલ લઈને વિડીયો ઉતરે.
હા, અને stunt
પેલા 10K તો પોગાડો.
નાળામાંથી સીધી જ કેનાલમાં ઠોકવાની.
હા.
આ વિડીયો 10K જાય તો આવતો વિડીયો અમારે કેનાલમાં સાયકલ હાંકીને દેખાડશો કે કેનાલમાં કેવી રીતે સાયકલ લગાવે, આ પાર્ટ ને ઓલા પાર્ટ. પણ આ વિડીયોને ફૂલ સપોર્ટ કરો જેથી કરી અમે નવો વિડીયો બનાવી, બરોબર? પછી તમે કહો કૂવામાં હોતા ઘાંકવાની સાયકલ, પણ તમે છે ને પેલા નહેરમાં તમે
મને રહેવા દેજો.
અને તોય છતાંય તમને એવું લાગે તો ગાડી કેનાલમાં ઉતારશું.
જય હો.
અને એમાં સ્ટન્ટ કરશું ક્યાં ગાડી લઈને.
પણ આ 10K પોગે તો ને. હા ભાઈ.
10
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો.
10K પોગાડ દો એટલે બીજા વિડીયો આવા નવા આવતા રહેશે.
તો અમને થોડી ખબર પડે.
જય માતાજી. હાલો, આવો વિડીયો જોતા રહીજો. પેલા આ 10K પોગે પછી આ વિડીયો આની જેવા બીજા આવશે.
આરતીનો ટાઈમ થઈ ગયો છે. એટલે જય માતાજી અને જય રામાપીર.
હાલો, આરતી ચાલુ થઈ ગઈ. જય માતાજી. તમે કઈ કહેશો?
બસ આવાના વિડીયો ક્યારેક ક્યારેક આમ ફ્રી બેઠા એટલે કંઈક એવું વિચાર્યું.
અને તમે કહેતા રહેજો કેવો વિડીયો બનાવવા છે.
કોમેન્ટમાં જણાવજો થોડુંક.
હા, કોમેન્ટમાં થોડુંક જણાવજો કે કેવા વિડીયો બનાવે છે કેવા નહીં, તો અમને ખબર પડે.
હા ભાઈ.
કહેજો ખરા હો, ગમે એમ કઈ એક વખત તો કહેજો હો કેવા બનાવે.
હારું હાલો, જય માતાજી.